નમસ્કાર મિત્રો, સરકારી પ્રાથમિક શાળાઓમાં 31/7ની સ્થિતિએ વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે શિક્ષકોનું મહેકમ બનતું હોય છે, ત્યારે શું ધોરણ 6 થી 8ના શિક્ષકો માટે પણ આ નિયમ લાગુ પડે છે? હા મિત્રો, ધોરણ 6 થી 8માં જો વિદ્યાર્થીઓની અમુક સંખ્યા કરતાં ઓછી થઈ જાય તો તેમને બાજુની શાળામાં મર્જ કરવામાં આવે છે ધોરણ 6 થી 8ના ધોરણને, ત્યારે શિક્ષકો પણ મર્જ થાય છે. ત્યારે તેને લઈને એક પત્ર સામે આવ્યો છે, જેમાં તેની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંખ્યા આધારે ચોખવટ કરવામાં આવી છે. તે પત્ર તમારી સામે આવી રહ્યો છે, જે ગીર સોમનાથ જિલ્લાનો તારીખ 28/7/2025ના રોજ કરવામાં આવેલો છે, જેમાં વિષય છે માનનીય ચેરમેન શ્રી જિલ્લા શિક્ષણ સમિતિ ગીર સોમનાથની અધ્યક્ષતામાં એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવેલ છે, જે તારીખ 5/8/2025ના રોજ યોજાશે. હવે તેમાં ખાસ એ કહ્યું છે કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીએ તેમના તાબાની ધોરણ 6 થી 8ની શાળાઓમાં તારીખ 31/7/2025ની સ્થિતિએ 20 કે ઓછી વિદ્યાર્થીઓની સંખ્યાવાળી શાળાની તમામ માહિતી તથા આવી શાળાઓને નજીકની કઈ શાળામાં મર્જ કરી શકાય તે અંગેની માહિતી સાથે મિટિંગમાં હાજર રહેવા જણાવાયું છે. તેવો ગીર સોમનાથનો પત્ર તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે શાળા મર્જ વિશે વાત કરીએ તો શાળા મર્જ થાય છે ત્યારે શિક્ષકોને કયા નિયમો લાગુ પડે છે? જો કોઈ શિક્ષકોની ખાતામાં દાખલ તારીખ અને જન્મ તારીખ સરખી હોય તો શું કરવું? જો કોઈ શિક્ષકે વિકલ્પ લીધો હોય તો તેમનો મર્જ થવાનો નિયમ શું છે? તેની તમામ માહિતી મેં આ વિડીયોમાં આપેલી છે, જેના તમામ નિયમો સાથે તમને તેમાં સમજાવવામાં આવ્યું છે. જે વિડીયો તમને અહીંયા આવી રહ્યો હશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ મહત્વના અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.